જસદણના માર્કેટ યાર્ડમાં છીએ આપણે અને જસદણના માર્કેટ યાર્ડમાં અહીંયા કપાસ, ચણા, ધાણા જીરું આ બધાની હરાજી થતી હોય છે. ખેડૂતો પાક લઈને આવતા હોય છે અને પછી હરાજી થતી હોય છે અને અહીંયા ખેડૂતો પણ છે, મજૂરો પણ છે અને કમિશન એજન્ટ છે, વેપારીઓ છે. આ જસદણ માર્કેટ યાર્ડમાં અત્યારે ભરપૂર માત્રામાં પાક પણ પડ્યો છે. હવે ખેડૂતોની શું સ્થિતિ છે, મજૂરોની શું તકલીફ છે, કમિશન એજન્ટ શું કહી રહ્યા છે અને એ જનતા એટલે કે આ જનતા, જસદણ માર્કેટિંગ યાર્ડની જનતાનો અને જસદણની જનતાનો શું છે ક્લિયર ચોઇસ એ આપણે જાણવાનો પ્રયાસ કરીશું ને એટલે જ એમના માટે આપણે એમની જોડે વાત કરવી પડશે.
અર્જુનભાઈ.
અર્જણભાઈ, શું કરો છો?
આ યાર્ડમાં કામ કર્યું છે, આ ગાડી ભરવાનું કપાસમાં.
કપાસમાં ગાડી ભરવાની. કેવી સ્થિતિ છે, શું છે આ જસદણમાં, મજા આવે છે?
મજા આવે ને, કામ કરી મજા કરી.
મૂછો મજબૂત રાખી છે. આ ચૂંટણી આવે છે, શું કેવું છે પછી ચૂંટણીનું?
હા,
ચૂંટણી આવે છે, બસ બધું બરાબર છે?
બરાબર.
તમારે જસદણમાં લોકસભા રાજકોટ લાગે ને?
રાજકોટ.
રાજકોટ.
હા,
પરસોત્તમભાઈ છે ઉમેદવાર બીજેપીના. કોંગ્રેસમાં તો શું જીતી જશે બીજેપી, ભારતીય જનતા પાર્ટી?
કેમ ખબર પડે ભાઈ?
તમારા અનુભવથી ખબર પડે.
જીતી જ જાય ને.
26એ 26 જીતી જશે,
હા.
મોંઘવારી છે પણ મજૂરી છે.
બધું ઇક્વલ થઈ લેવલમાં આવી જાય,
ને પેલા ભાવ નહોતા, એ મજૂરી નહોતી, બધું એનું જ છે. આમ હરખું જ.
હરખું ને હરખું થઈ રહ્યું.
હા, હરખું જ થઈ રહ્યું.
ઉપર નહીં થવાતું?
હે, ઉપર તો થાય, એટલે આમ હરખું જ છે.
ઉપર
પેલા કોઈ વસ્તુના ભાવ નહોતા.
મજૂરી વધી જાય ને.
મજૂરી સારી જ છે, એમાં હું વાંધો છે?
સારી ક્યાં મજૂરી છે?
મજૂરી 1000 રૂપિયા લઈને જાઓ તમે, પેલા 200 રૂપિયામાં 300 રૂપિયામાં થાય, એમ બી પ્રમાણે બધું એવડું જ છે.
1000 રૂપિયા ક્યારે લઈને જાવી છે? રાતના સવારે 9 વાગે આવી અને રાતે 2 વાગી જાય ત્યારે 1000 રૂપિયાનું કામ થાય.
તો સવારના 9 વાગે, રાતે 2 વાગે.
2 વાગ્યા લગી કામ કરી તે એટલા 1000 રૂપિયા આવે છે.
પહેલા કેવું હતું દાદા?
હા,
પેલા તો ના, તો પેલા આખી રાત મતતા તે 500 રૂપિયા લઈને જતા, જૂનું યાર્ડ હતું તે 500 રૂપિયા લઈને જતા. અત્યારે તમે 12 વાગ્યા સુધી રહ્યો એટલે 1000 1500 રૂપિયા કામે.
1 વાગી જાય, 2 વાગી જાય.
મજૂરી કામમાં
હા, આ મજૂરી કામમાં 1 વાગી જાય, 2 વાગી જાય અમારે.
તમારે જસદણમાં શું છે સ્થિતિ?
અત્યારે તો સારી સ્થિતિ છે, પણ
સરકાર કોની જોઈએ તમારે?
અમારે તો ભાજપની જોઈએ ને અત્યારે તો.
કેમ ભાજપની?
આમાં સારું કામ મળી રહે ને બધાને.
સારું કામ મળી રહે.
હા, પાણી લાવે, હા, રોડ રસ્તા સારા કરી દે છે.
પાણી લાવે ભાજપ સરકાર તો જ સારું ને.
પાણી નથી પહોંચતું હજુ.
પાણી હજી ક્યાં પહોંચ્યું? પીવાનું અમુક એરિયામાં આવ્યું છે, ખેતીનું પીવાનું આવી ગયું છે.
તમારું નામ?
નટુભાઈ.
તમે દાદા ખેડૂત છો? ખેડૂત છો? શું સ્થિતિ છે ખેડૂતની કહો યાર, લોકોને ખબર પડે.
અત્યારે તો સારું છે.
સારું છે.
હા, પછી તો પછી આપણે એમ કેવી કે આમ છે તેમ છે. અત્યારે આજની બજાર 711 રૂપિયામાં ઘઉં ગયા.
711માં ઘઉં ગયા, એ સારો ભાવ કહેવાય,
હા, ભાવ સારો કહેવાય, વાજબી કહેવાય.
વ્યાજબી ભાવ.
હા,
બાકી આમ નોર્મલી શું સ્થિતિ હોય?
તો અમારા બાપ દાદાની ધોતી નહોતી રહેવા દીધી જ્યારે કોંગ્રેસ સરકાર હતી ત્યારે.
શું વાત કરો? અત્યારે પેન્ટ ઉપર છે,
અત્યારે સ્થિતિ સારી છે. પછી તો આપણે જેટલું સરકાર પાસે માંગ્યું એટલું થોડું છે, બાકી આમ ભાવ બરોબર કહેવાય.
પાણી પહોંચે
પાણીની તકલીફ છે, પાણી તો ક્યાંય છે જ નહીં, પાણી નથી, પાણીની તકલીફ છે. માલ પશુ બધાને સારાની તકલીફ છે, સારો બહારથી મંગાવવો પડે છે.
એ ખર્ચો માથે પડતો હોય.
હા, એ પડે છે.
સરકાર કોની બનવાની?
સરકાર ભાજપ.
ભાજપ?
ભાજપ જ થાય ને બાપા.
કેમ?
એ આ 108 કાઢી છે, 2.5-3 લાખ રૂપિયા આપે છે, નર્મદા પાણી, ઘઉં આપે, ચોખા આપે, હે બધું પહોંચે છે, કાંઈ તૂટો નથી.
પાણી પહોંચે છે? પાણી પહોંચે
એના હિસાબે લીલા લહેર કરવી છે. ખોટું કેવું ખાય, કેમ ખોટું બોલવું જોઈએ?
ના, ખોટું શું કરવા બોલવાનું? લીલા રેર થતી હોય તો કહેવાની હોય.
પાણી આવી જાય, ઘઉં આપે, ચોખા આપે, 108 ફોન કર્યો તરત આવી જાય, દવાખાનામાં કાર્ડ હોય બેઠ.
સુવિધાઓ મળે.
એ જોવાની છે. ગરીબ માણસ માટે કેવું લાભ? હે, દવાખાનામાં કાર્ડ માથે 2.5-3 લાખ નું તરત તરત સેવા થાય, તમારે રૂપિયો ન માંગે, કાર્ડમાં જ બધું થઈ જાય.
બીજું કોઈ હોય, બીજી કોઈ સરકાર હોય તો આવું કામ થાય કે ના થાય?
ન થાય બીજી સરકાર થાય તો છે, કામ જ નહીં બીજી સરકારનું. એ આની સત્તા આ કરી શકે ગમે એ.
જસદણ માર્કેટ યાર્ડમાં એક કમિશન એજન્ટની દુકાનમાં હજુ મને અહીંયા બહુ બધા મહેમાનો મળી ગયા છે જેમને વાત કરવી છે, તો આપણે વાત કરીએ. તમારું નામ?
પરસોત્તમભાઈ તુલસીભાઈ મકવાણા.
પરસોત્તમભાઈ, તમે શું કરો? તમારું નામ તો તમારા ઉમેદવાર જેવું છે ચૂંટણીના.
હું ઉમેદવાર નથી, હું તો નોકરી કરો હોય.
તમે નોકરી કરો છો, પણ તમારી ચૂંટણીમાં આ વખતે જે ઉમેદવાર છે એ પરસોત્તમભાઈ રૂપાલા
હા,
એ પરસોત્તમભાઈ મકવાણા અને એ છે રાષ્ટ્રપતિના ઉમેદવાર થાય એવા છે.
રાષ્ટ્રપતિના ઉમેદવાર થાય એવા છે. તમે
અમે તો ભાજપ પક્ષને માનવાળા ઉમેદવાર ગમે હોય એવું કાંઈ જાણતા નથી.
કેમ રાષ્ટ્રપતિના ઉમેદવાર?
શી ખબર હવે એ ક્યાંક હું એના ગામમાં ક્યાં તમે સરપંચમાં રહ્યો, હું એના ગામમાં બધા એમ કે તમે સરપંચમાં રહ્યો, તો કે હું સરપંચમાં ન હાલું પણ કે હું રાષ્ટ્રપતિમાં હાલું એવો છે.
રાષ્ટ્રપતિમાં હાલો એવા છે. રાષ્ટ્રપતિની ચૂંટણી થોડી થાય, પણ એ તો સરકાર.
હા બસ સરકાર મને આપી નક્કી કરી દે, મને આપી દે, હું રાષ્ટ્રપતિ થઈ જાઉં. હા, એવું એને ગણતરી છે.
રૂપાલા સાહેબ જીતે એવું ના દાદા, તમને બધી ખબર પડે.
મને ન ખબર પડે.
ના જીતે. હવે આ એનો પ્રોબ્લેમ કેવડો મોટો સવાલ કર્યો. આ કેવડું કૌભાંડ હમણાં ખબર છે. એટલે ક્ષત્રિય સમાજનું અપમાન, ક્ષત્રિય સમાજનું અપમાન કેવું થયું? હજી ક્ષત્રિય સમાજ રે એમણે આમ ઝૂમી રહ્યા છે.
અમારા રાજકોટ જિલ્લામાં બીજું જીતે જ નહીં.
પણ આ ક્ષત્રિય સમાજના કે છે,
ક્ષત્રિય સમાજ 8% છે, એમાં શું ફેર પડે?
પણ દાદા માફી બી માગી ને માફી
માફીથી થોડું કઈ સમાધાન પાર પડવાનું હતું.
અમે ભાજપને મત દેવાવાળા, ઉમેદવાર ગમે એ હોય
તો ઉમેદવાર જોઈને મત અલાય છે કે મોદી સાહેબ કે કોઈ પાર્ટીના સિમ્બોલ કમળને જોઈને કે પંજાને જોઈને?
કમળને જોઈને મત દેવાનો છે, કમળના નિશાન ઉપર, બીજું કોઈ નહીં. ગમે.
તમારા દાદા શું કહેવું છે તમારે?
હું તો માનતો જ નથી એને કોઈ દી.
કમળને માનતો જ નથી હું.
મત આપવા જાઓ છો?
મત આપવા જવું જોઈએ ને.
મત તો દેવા જ પડે ને.
તે લોકશાહી છે તો શું છે, મતદાન તો દેવા જવું છે.
તો તમે તો યાર યંગ છો, યંગના જસદણની પરિસ્થિતિ કેવી લાગી યંગ વ્યક્તિને?
અત્યારે તો કપરી પરિસ્થિતિ છે જસદણની. જો કંઈક વિકાસ કોક નવીનમાં આવે તો કંઈક વિકાસ થાય એવું લાગે છે.
નવીનમાં એટલે બેસી જાઓ અહીંયા, 2-5 મિનિટ વાત કરવી છે. નવીનમાં એટલે
કંઈક ફેરબદલો થાય. ઘણા ટાઈમથી આપણે એક જ સરકાર છે, કાંઈ લાગતું નથી વિકાસ થતું એવું.
એક જ સરકાર છે, પરિવર્તન થાય તો તમને લાગે છે કે વિકાસ?
કદાચ હવે જો થાય તો ઠીક છે, બાકી અત્યાર સુધી કાંઈ જોયું નથી મેં. મારી
અત્યારે કેટલી શક્યતાઓ લાગે? કારણ કે હું છે ને આખું આમ રાજકોટ બી ફરીને આવ્યો, જસદણ થોડું ફરીને આવ્યો. મને છે ને થોડી મારા અનુમાન પ્રમાણે મને પુનરાવર્તનની જ શક્યતાઓ લાગી રહી છે, પણ જો તમે કહી રહ્યા છો તો એની પાછળ કંઈક હશે.
લાગી તો મને પણ રહી છે, પણ લાગે છે આપણને એવું, પણ થતું કંઈ નથી. એ એક મોટો પ્રશ્ન છે. જો સરકારને વિનંતી કે આ વર્ષે એવું ના કરે એમ.
આ વખતે
આપણે તો સરકારની સાથે જ છીએ, પણ સરકાર આપણી સાથે રહેવી જોઈએ. પછી પરિવર્તન કંઈક લાવે એમ, નવીનમાં કંઈક એમ લાગે કે જસદણ કંઈક છે એમ. હા એમ, હા એમ.
નકશા પર દેખાય, અત્યારે નકશા પર નહીં દેખાતું.
તમે અહીંથી તમે મેઇન બજારમાં જાઓ.